દિલ્હીમાં લાલ કિલ્લા મેટ્રો સ્ટેશનની પાસે રવિવારે સાંજે થયેલા કાર બ્લાસ્ટથી રાજધાની હચમચી ગઈ. સાંજે થયેલા આ વિસ્ફોટમાં 12 લોકોના મોત થયા છે અને 20 લોકો ઘાયલ થયા છે. વિસ્ફોટ એટલો ભીષણ હતો કે આસપાસની જમીન પણ કાંપી ઉઠી અને આખા વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ. તપાસમાં સામે આવ્યું કે જે હ્યુન્ડાઈ i20 કારમાં બ્લાસ્ટ થયો તે કાર ઘટના પહેલા અંદાજે 3 કલાક સુધી સુનહેરી મસ્જિદ પાસે પાર્ક હતી. બ્લાસ્ટ બાદ તપાસમાં જોડાયેલી દિલ્લી પોલીસ સ્પેશિયલ સેલના હાથે કેટલાક પુરાવાઓ પણ લાગ્યા છે, જેના આધાર પર શંકા ઊભી થઈ છે કે આ બ્લાસ્ટ ફિદાઈન આતંકી હુમલો હોઈ શકે. અહીં જાણવા જેવી વાત એ છે કે આ બ્લાસ્ટના ઠીક પહેલા સોમવારે જ સવારે જમ્મુ કાશ્મીર અને ફરીદાબાદ પોલીસે એક જોઈન્ટ ઓપરેશન શરૂ કર્યું, જેમાં બે અલગ અલગ ઘરથી 2900 કિલો આઈડી બનાવતું કેમિકલ, હથિયાર અને ગોળા બારૂદ છે તે જપ્ત કર્યા. આ કાર્યવાહી જૈશ એ મોહમ્મદ અને અન્સર ગઝવાત ઉલ હિન્દથી જોડાયેલા એક આંતરરાજ્ય આતંકી નેટવર્કના ભાંડાફોડ દરમિયાન થઈ. આ જપ્તી અને દિલ્લી બ્લાસ્ટ વચ્ચેના સમયે એજન્સીઓની ચિંતા છે તે વધારી દીધી છે. સાથે જ આતંકી હુમલામાં એક ડોક્ટર કનેક્શન પણ સામે આવ્યું છે. એટલે કે આ બ્લાસ્ટનો કોઈ પણ એક તાર પકડાય તો તે કોઈને કોઈ રીતે એક એવી વ્યક્તિ સાથે જોડાયેલ છે જે વ્યવસાયે ડોક્ટર હોય. બ્લાસ્ટ પહેલાના ઘટનાક્રમમાં સૌથી પહેલા અનંતનાગમાં ડોક્ટર આદિલ અહેમદની ધરપકડ કરાઈ. તે અનંતનાગ મેડિકલ કોલેજમાં ડોક્ટર હતો અને તેના લોકરમાંથી AK-47 rifle મળી હતી. આ ડોક્ટર આરોપીના સંબંધ જૈશ એ મોહમ્મદ અને અંસાર ગઝવાત ઉલ હિન્દ સાથે મળ્યા હોવાનું સામે આવ્યું છે. બીજી ગિરફ્તારી 7 નવેમ્બરે હરિયાણાના ફરીદાબાદમાં થઈ. ત્યાં અલફલાહ યુનિવર્સિટીમાં જ કાર્યરત લખનૌની એક મહિલા ડોક્ટર શાહીન શાહિદની કારથી કેરોમ કોક નામની અસોલ્ટ રાઇફલ મળી. પોલીસ હજુ એ માલુમ કરવામાં લાગી છે કે આ આખા નેટવર્કમાં આ મહિલા ડોક્ટરનો રોલ શું હતો, માટે તેની ઓળખ અને તસવીર સાર્વજનિક કરાઈ નથી. તો આ બાજુ 7 નવેમ્બરે આપણા ગુજરાત એટીએસે અહેમદ મોયુદ્દીન સૈયદ નામના ડોક્ટરને પકડ્યો. આ ડોક્ટર હૈદરાબાદનો રહેવાસી છે અને ચીનમાં અભ્યાસ કરી ચૂક્યો છે. તપાસમાં માલુમ પડ્યું કે તે રેસિન નામનું ખૂબ જ ઝેરીલું દ્રવ્ય બનાવવાની તૈયારીમાં હતો. એટલું જ નહીં, તેણે દિલ્હીના આઝાદપુર મંડી, અમદાવાદના નરોડા ફ્રૂટ માર્કેટ અને લખનૌના આરએસએસ કાર્યાલય જેવી ભીડભાડવાળી જગ્યાઓની કેટલાય મહિનાઓ સુધી રેકી કરી હતી. આ જ ઓપરેશન 10 નવેમ્બરે ચોથી અને મહત્વપૂર્ણ ગિરફ્તારી થઈ ફરીદાબાદથી, જ્યાં ડોક્ટર મુઝમ્મિલ શકીલ નામના કાશ્મીરી ડોક્ટરને પકડાયો. તે પણ અલ ફલાહ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતો હતો. તેની પાસેથી 360 કિલો એમોનિયમ નાઇટ્રેટ મળ્યું, જે બોમ્બ બનાવવામાં ઉપયોગમાં આવે છે. આ સાથે જ મુઝમ્મિલના બીજા ઠેકાણાથી 2563 કિલો વિસ્ફોટ જપ્ત કરાયો છે. પોલીસ મુજબ શકીલનો સંબંધ જૈશ જેવા પ્રતિબંધિત સંગઠનો સાથે છે અને તે પહેલા શ્રીનગરમાં આતંકી પોસ્ટર લગાવવામાં પણ સામેલ રહ્યો હતો.
તેની ઓળખ અનંતનાગમાં પકડાયેલા આતંકી અદિલ અહેમદથી મળી જાણકારી બાદ થઈ છે. આ બધાની વચ્ચે હવે જે અપડેટ છે કે લાલ કિલ્લા પાસે જે કાર વિસ્ફોટ થયો હતો જે કારમાં, તે દક્ષિણ કાશ્મીરના પુલવામા નિવાસી ડોક્ટર ઉમર મોહમ્મદના નામે રજિસ્ટર્ડ છે. તે કાર ધમાકા સમયે કારમાં હાજર હતો કે નહીં તે અંગે તપાસ થશે અને તેના માટે તેના ભાઈ અને તેની માતાની પણ પૂછપરછ કરાઈ રહી છે, અટકાયત કરાઈ છે તેની. આ પકડાયેલા તમામ ડોક્ટર ન માત્ર આતંકી સંગઠનો સાથે સંપર્કમાં હતા, પરંતુ ખુદ હથિયાર અથવા ઝેરીલા કેમિકલ તૈયાર કરી રહ્યા હતા. આ ધરપકડથી એક વાત સ્પષ્ટ છે કે આતંક હવે દેશના પ્રતિષ્ઠિત શિક્ષિત વર્ગમાં પણ પોતાના મૂળ જમાવી રહ્યું છે. આ વ્હાઇટ કોલર ટેરરિઝમ કાળા કારનામા કરી રહ્યું છે. ત્યારે આ સમગ્ર મામલે આપના વિચારો શું છે, અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને જો તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.